નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ અને પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાતમાં વરસાદને લઈને બે આગાહીકારો સામે છે, જેમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળમાં ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, તેથી આવનારા સમયમાં ભારે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે રાજ્યમાં હાલ વરસાદ વિરામ લેશે, સપ્ટેમ્બરના અંતમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. નવરાત્રી દરમિયાન કેટલાક જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે, તો 1થી 18 ઓક્ટોબર વચ્ચેના સમયગાળામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. મોદી સરકારની ગરીબો માટે 6 યોજના. પ્રધાનમંત્રી પાક વીમા યોજના ખેડૂતો માટે જીવનદાન યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાન સામે વીમો આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને વીમા પ્રીમિયમના માત્ર 50% જ ચૂકવવા પડે છે, એટલે કે બાકીના 50% કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સબસિડી તરીકે આપવામાં આવે છે. મફત સિલાઈ મશીન યોજના. મહિલાઓના સશક્તિકરણ માટે પણ મોદી સરકાર દ્વારા ઘણું કામ કરવામાં આવી રહ્યું છે. આ યોજના હેઠળ દેશની ગરીબી અને શ્રમજીવી મહિલાઓને કેન્દ્ર સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના દ્વારા દેશની મહિલાઓ ઘરે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સક્ષમ બનાવી શકે. દેવા માફી અંગે ફેસલો. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વચ્ચે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવામાં ભરવામાંથી રાહત આપવામાં અથવા દેવા માફ કરી ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતા? આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 સપ્ટેમ્બર 2024 હતી, તે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 ડિસેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું અને જન્મ તારીખ, લિંક મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તો તે 14 ડિસેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. 100 રૂપિયાની જૂની નોટો બંધ. સોશિયલ મીડિયા પર 100 રૂપિયાની જૂની નોટોને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ 31 સપ્ટેમ્બર 2024 સુધીમાં 100 રૂપિયાની નોટો બદલવા માટે કહ્યું છે અને તે હવે ચલણમાં રહી નથી. શું ખરેખર આરબીઆઈએ આવી કોઈ જાહેરાત કરી છે? સોશિયલ મીડિયામાં 100 રૂપિયાની જૂની નોટોને લઈને કરાઈ રહેલા દાવાની એસડી ન્યૂઝની ટીમે તપાસ કરતા જણાવ્યું હતું કે આરબીઆઈ દ્વારા આવા પ્રકારની કોઈપણ સૂચના આપવામાં આવી નથી. વાહન ચાલકો આપે ધ્યાન. કેન્દ્ર સરકારે જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી આપી છે. હવે સીએનએસએસ દ્વારા ટોલ વસૂલવામાં આવશે, પરંતુ નવી સિસ્ટમમાં જો તમે સહેજ પણ ભૂલ કરશો તો તમારે ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. આ ટોલ ટેક્સ વસૂલવા માટે વાહનોમાં જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે. હાઈવે પર આવેલ ટોલ પ્લાઝા પર આ માટે અલગ લેન બનાવવામાં આવશે. જો કોઈ વાહન જીપીએસ લેનમાં પ્રવેશે છે અને તેની પાસે આ ઉપકરણ નથી તો તેને બમણો દંડ થઈ શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી અને લસણ સહિતના પાકની આવક થઈ રહી છે, પણ માર્કેટ યાર્ડમાં શાકભાજીની આવક થઈ નથી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી ખેડૂતો અહીંયા પોતાનો પાક લઈને આવે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની મબલક આવક થઈ હતી. યાર્ડમાં આજે 4200 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ 1150થી 1470 રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો. કપાસના ભાવની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવ 1500 રૂપિયા આસપાસ રહ્યા છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરાના લોકો માટે સીએમની સહાય. વડોદરામાં આવેલ પૂરને લઈ સીએમ ભૂપેન્દ્ર પટેલની મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક અને પુનઃ વસવાન સહાય યોજના નિર્ણય લીધો છે. જે મુજબ જેમાં એક લારી રેકડી ધારકે ઉચ્ચક 5,000ની રોકડ સહાય, 2.4 સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકને ઉચ્ચ 20,000ની રોકડ સહાય, 40 કેલેન્ડર ફૂટની મોટી કેબિન ધારકને ઉચ્ચ કક્ષાની 40,000ની રોકડ સહાય, નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને ઉચ્ચ કક્ષાના 85,000 રોકડ સહાય આપવામાં આવશે. 2018મો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે 2-2 હજારના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે, એટલે કે ટોટલ 6,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ 2017મો હપ્તો 18 જૂન 2024ના રોજ બેંક ખાતામાં ટ્રાન્સફર એટલે કે મોકલવામાં આવ્યો હતો. પરંતુ ઘણા એવા બધા લોકો છે જેમના બેંક ખાતામાં હજુ સુધી 17મો હપ્તો જમા થયો નથી. જેનું પાછળનું કારણ છે, મુખ્ય કારણ છે ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી. ખેડૂતોને આ યોજનામાં 10,000ની સહાય. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના નાગરિકો માટે આવનારા ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવાય છે, તેમજ આ યોજનાનો દ્વારા નાણાકીય સહાય આપવામાં આવે છે, પરંતુ લોકોને આ સરકારી યોજના વિશેની માહિતી ન હોવાથી તેઓ આ સરકારી યોજનાનો લાભ મેળવી શકે છે નથી. આ યોજના દ્વારા ખેડૂતોને પોતાનો પાકને રેસિડ્યુ ટેસ્ટિંગ કરવા માટે સરકાર દ્વારા 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જો તમે ઓર્ગેનિક ખેતી કરો છો અને તમે તમારા પાકનું રેસ્ટ્રિક્શન કરવા ઈચ્છો છો તો આ ટેક્સ તમારે ગુજરાત સરકારને કુલ 10,000 સુધીના ખર્ચની સહાય આપે છે. જો રેસિડ્યુ ટેસ્ટિંગ કરવામાં ખેડૂતોને રૂપિયા 8,000નો ખર્ચ થયો તો સરકાર તરફથી ખેડૂતોને રૂપિયા 8,000 રૂપિયા પણ આપવામાં આવે છે. પરંતુ રેસિડ્યુ ટેસ્ટિંગ કરવામાં ખેડૂતોને 12,000નો ખર્ચ થયો તો ખેડૂતોને સરકાર તરફથી 10,000ની સહાય આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, આવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા આવનો વીડિયો પહોંચતા રહે.